પારડીમાં ઉત્તરાયણ પૂર્વે મકર સંક્રાંતિના તહેવારમાં બજારમાં મંદીનો માહોલ દેખાઈ રહ્યો છે. પારડી નગરમાં ઉત્તરાયણ પર્વ મકર સંક્રાંતિના તહેવારમાં પારડીના બજારમાં મંદીનો માહોલ દેખાઈ રહ્યો છે અને અવનવી ડિઝાઇનના પતંગો આવી રહ્યા છે, જેવા કે મોદી, અટલજી, અબ્દુલ કલામ, બાહુબલી, ભીમ, બોમ્બે પતંગ અને હેપી ન્યુ યર કાર્ટૂન પતંગ જેવા પતંગો બજારમાં જોવા મળી રહ્યા હતા. જ્યારે પતંગ ચગાવવાના દોરાના માંજામાં પણ સાંકળ 8, AK-56, ગેંડા, IPL 2020, Griffin સુરતી માંજો વગેરેની માંગ ઉઠી રહી છે. પરંતુ આજે બજારમાં મંદીનો માહોલ જોવા મળ્યો હતો. પરંતુ પતંગ ચગાવનાર રશિયા ઉત્તરાયણના 3-4 દિવસ અગાઉ ઉત્તરાયણની મજા રહેશે ત્યારે બજારમાં તેજી આવશે હોવાનું પતંગના વેપારીઓ જણાવી રહ્યા છે. ઉત્તરાયણનો ઉત્સવ ગુજરાત રાજ્યમાં વધુ પડતું જોવા મળે છે, જ્યારે બીજી તરફ અન્ય વેપારીઓ થોડી ઘણી તેજી હોવાનું જણાવી રહ્યા છે અને રોજના 100થી 150 ફિરકી માંજાવવામાં આવે છે. અને ચાઇનીઝ દોરા બાબતે બજારમાં સખત મનાઈ ફરમાવવામાં આવી રહી છે, કારણ કે વધુ પડતા માંજાથી નિર્દોષ પક્ષીઓના મોતને ભેટતા હોય છે, જેથી કરી ચાઇનીઝ દોરો રાખવામાં આવતો નથી.
બંબૈયા પતંગ અને માંજામાં બરેલી માંજો, સુરતી માંજો, વેરીકોલવાળો માંજો વગેરે ચાલે છે અત્યારે અને સારી છે ગરાકી અત્યારે.
આપણે આ ખાસ કરીને આપણે ચાઇનીઝ દોરાનું બહુ ખાસ કરીને વેચાણ.
ના, ચાઇનીઝ દોરા અમારા અહીંયા કોઈ પણ સ્ટોલ પર વેચાતા નથી, કેમ કે એના લીધે ઘણા મૂંગા પક્ષીઓને પણ એના લીધે ઘણી નુકસાન છે અને ડેન્જરસ છે, કેમ કે કોઈ વાયર પર પડ્યો તો એનાથી શોર્ટ લાગવાનો પણ ભય છે, માટે એ વેચાણ કરતા જ નથી આપણે.
પતંગની વેરાયટીમાં કયા કયા મોડલમાં છે અત્યારે?
પતંગની વેરાયટીમાં ખંભાતી પતંગ, નડિયાદી પતંગ, બંબૈયા પતંગ, એ બધા વેરાયટીઓ ઘણી છે પતંગમાં.
અત્યારે દરરોજના કેટલી આ ફિરકી માંજવામાં આવે છે અત્યારે?
અત્યારે રોજના 100થી 150 ફિરકીઓ અત્યારે સ્ટાર્ટિંગમાં મંજાય છે અત્યારે.
શું ભાવ રાખ્યો છે માંજવા માટે?
આ 1000 વાર એટલે કે 1000 મીટરના 40 રૂપિયા પ્રમાણે અત્યારે ભાવ લેવામાં આવે છે.
હા, દોરો કોઈ બી લાવે, દોરો બી વેચાણ છે?
દોરાનું પણ વેચાણ આપણે જ કરીએ છીએ અને માંજી પણ આપીએ છીએ અહીંયા.
દર વર્ષ કરતાં આ વર્ષે કેવું છે?
દર વર્ષ કરતાં આ વર્ષે થોડું માર્કેટ એમ તો ઠંડુ છે, મતલબમાં ચાલે છે એમ. પાછળથી છેલ્લા ચારેક દિવસનો આ ધંધો છે મતલબમાં.
અમૃત પટેલનો રિપોર્ટ, S9 news, Pardi.